બોલિવૂડ એક્ટર વિકી કૌશલનો એક વિડીયો સોશિયલ media પર viral થયો છે અને આ વિડીયોમાં એક્ટરના ફોન વોલપેપરમાં પત્ની કેટરીના કૈફનો બાળપણનો ફોટો જોવા મળે છે. આ વિડીયો viral થયા બાદ ફેન્સ અલગ અલગ પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. કેટલાકે તો એવો પણ દાવો કર્યો છે કે વિકી ઈચ્છે છે કે તેની દીકરી કેટરીના જેવી દેખાય. મહત્વનું છે કે હાલમાં જ એક ઇન્ટરવ્યૂમાં વિકીને પૂછવામાં આવ્યું હતું કે એવી કઈ વસ્તુઓ છે કે જેના વિના તે જીવી શકતો નથી. તેના જવાબમાં વિકીએ કહ્યું હતું કે તેનો દિવસ ફોનથી શરૂ થાય છે અને સમાપ્ત થાય છે. આ દરમિયાન વિકીએ થોડી સેકન્ડ માટે તેનો ફોન કેમેરા તરફ ફેરવ્યો હતો, જેમાં વોલપેપરમાં કેટરીનાનો બાળપણનો ફોટો હતો. આ વિડીયો viral થયા બાદ ફેન્સ અને સોશિયલ મીડિયા યુઝર્સ વિકી અને કેટના વખાણ કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.